નમસ્કાર મિત્રો, Zarukhoમાં તમારું હાર્દિક સ્વાગત છે એક નવા વીડિયો સાથે. હું છું હેમંત પટેલ. તો હું આજે આવી પહોંચ્યો છું રિવરફ્રન્ટની મુલાકાતે, જ્યાં ફ્લાવર શો ચાલુ થઈ ગયો છે. દર વર્ષની જેમ પણ આજે આ વખતે પણ Ahmedabadમાં ફ્લાવર શો શરૂઆત થઈ ગઈ છે, જે ત્રણ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી ચાલશે. ગયા વર્ષ એટલે કે બે હજાર ચોવીસમાં ફ્લાવર શોમાં ચારસો મીટર લાંબી ફ્લાવરની વોલ બનાવવામાં આવી હતી, જેનું નામ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધવામાં આવ્યું હતું. આ વર્ષે પણ એએમસી દ્વારા ખૂબ સરસ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફ્લાવર શોને છ ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યા છે. ફ્લાવર શોને દસ લાખથી પણ વધારે ફ્લાવર્સથી સજાવવામાં આવ્યા છે અને પચાસથી વધારે પ્રજાતિ તમને અહીંયા જોવા મળશે. સાથે ત્રીસથી વધારે સ્કલ્પચર પણ અહીંયા તમને જોવા મળશે. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ઘણી એવી થીમ બનાવવામાં આવી છે અને મે બી આવનારા સમયમાં તે વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામે તેવી શક્યતા છે. એન્ટ્રીની વાત કરું તો તમે એન્ટ્રી ફીની ડિટેલ અને સંપૂર્ણ માહિતી તમને ડિસ્પ્લેમાં મળી ચૂકી હશે. તમે ટિકિટ બુકિંગ કરવા માટે ઓનલાઈન સુવિધા છે, ત્યાં બારકોડ સ્કેનર આપેલા છે. સ્કેનરમાંથી સ્કેન કરીને તમે ઇઝીલી તમે ટિકિટ બુક કરીને એન્ટ્રી કરી શકો છો. આજના વિડીયોમાં હું ફ્લાવર શોની તમને સંપૂર્ણ માહિતી આપવાની ટ્રાય કરીશ, તો ચલો મારી સાથે ફ્લાવર શોની આજે મુલાકાતે. Ahmedabad international flower show બે હજાર પચીસનો શુભારંભ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં વર્ષ બે હજાર તેરમાં શરૂ કરવામાં આવેલ ફ્લાવર શો આજે વૈશ્વિક કક્ષાએ પોતાની નામના મેળવી ચૂક્યો છે. આ વાર્ષિક ઉત્સવમાં ભારતભરમાંથી પ્રકૃતિ અને સંસ્કૃતિ પ્રેમીઓ મુલાકાત લે છે અને પોતાની સાથે અગણિત યાદોનો ભંડાર લઈને જાય છે. ફૂલોની ફોરમ અને રંગોને માનવીય કલાકારીથી અહીં સજ્જ કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસના ફ્લાવર શોમાં અંદાજિત વીસ લાખથી વધુ લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી અને બે હજાર ચોવીસમાં એએમસીએ ફ્લાવર શો પર લગભગ અગિયાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડનો ખર્ચો કર્યો હતો, જ્યારે આ વર્ષે ખર્ચ વધીને પંદર કરોડ થઈ ગયો છે.
વર્ષ બે હજાર પચીસનો ફ્લાવર શો અનેક નવી પ્રતિકૃતિઓ અને નવા વિચારોનું એક પ્રદર્શન છે અને તેની ડિઝાઇન તારક મહેતાના ઉલ્ટા ચશ્માના કલાકાર સુંદરલાલ એટલે કે મયુર વાકાણી દ્વારા કરવામાં આવ્યું છે. પ્રકૃતિ અને ભવિષ્યના ભારતને સાર્થક કરતા આ વર્ષના ફ્લાવર શોને કુલ છ ભાગમાં વહેંચવામાં આવ્યો છે. આ છ ભાગના અનુક્રમે દેશની વૃદ્ધિ અને વિકાસ, સર્વસમાવેશપણું અને ટકાઉ ભવિષ્ય તરફની એક પહેલ, સાંસ્કૃતિક વારસો, ફ્લાવર વેલી તેમજ ભવિષ્યના માર્ગને પ્રદર્શિત કરે છે. સૌથી ખાસ વાત એ પણ છે કે ગત વર્ષે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની મુલાકાત દરમિયાન તેમણે સૂચવેલા સૂચનોને ધ્યાનમાં રાખીને આ વર્ષે જનભાગીદારીનો વિચાર અમલમાં મૂકવામાં આવ્યો છે, જેના પરિણામ સ્વરૂપ ઘણા સ્વતંત્ર કોર્પોરેટ અને સરકારી એકમો આ ફ્લાવર શોમાં ભાગીદાર બન્યા છે.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, no, no.
આ વર્ષે ખાસ રૂપે ઓડિયો ગાઈડ બનાવવામાં આવ્યા છે. ફ્લાવર શોમાં વિવિધ સ્થળ ઉપર ક્યુઆર કોડ સ્કેન કરી ફૂલ, સ્કલ્પચર અને ઝોન વિશેની માહિતી મેળવી શકાય છે અને ખાસ સ્વરૂપે સોવેનિયર શોપ રાખવામાં આવ્યા છે, જે આવનારા મુલાકાતીઓને એક સુંદર ભેટ સાથે લઈ જવાની તક આપે છે. દિવસ દરમિયાન ફ્લાવર શો જેટલો સુંદર લાગે છે તેટલો જ રાતના સમયે સુંદર લાગે છે. આવો, તમને આગળ હું અહીંયા રાતના સમયે દેખાતા એક સુંદર દ્રશ્યો બતાવું.
હવે હું આ વિડીયોને અંત આપું. આશા રાખું છું કે વિડીયોમાં આપેલી ઇન્ફોર્મેશન તમને ગમી હશે. મારી મુલાકાત દરમિયાન મને અલગ અલગ ઘણી બધી થીમ જોવા મળી અને ખૂબ જ સુંદર નજારો જોવા મળ્યો. જ્યારે પણ ફ્લાવર શોની મુલાકાતે આવો છો તો સાંજના સમયે પણ અહીંયાની સુંદરતા તમે ચોક્કસથી માણજો. મારી પાછળ તમને અટલ બ્રિજ દેખાતો હશે, તે પણ તમે અહીંયા સાંજના સમયે આવો છો તો અત્યંત સુંદર દેખાય છે, તેની પણ તમે મજા માણી શકો છો. સાથે અહીંયા ગ્લો ગાર્ડનનું પણ લોકાર્પણ ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે કરવામાં આવ્યું છે. આગળના વિડીયોમાં એની પણ હું સંપૂર્ણ વિગત આપવાની તમને ટ્રાય કરીશ. વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસથી એક લાઇક આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે અવશ્યથી શેર કરજો અને ફ્લાવર શો ચાલે છે ત્યાં સુધી અહીંયાની ચોક્કસથી મુલાકાત લેજો. હવે હું ફરીથી મળીશ એક નવી જગ્યાએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બાય બાય.